અને સોશિયલ મીડિયા પર આ એક કલાકારને એવા ટ્રેન્ડ જોવા મળે કે જે ભાઈ દેવાયતભાઈ સાચા હોય ખોટા, પણ દેવાયતભાઈ છે એ બ્રાન્ડ છે.
તમારા
દુનિયા તો હાથીની અંબાડી ઉપર બેહારવાની છે અને દુનિયા તો તમને પાછળ તમારે ગધાડાની તૈયારી રાખવાની.
યસ,
હવે નવી ગાડી આપવાની વાત ક્યારે કરે કયો મને? તમે ફોલ્ટમાં હોય તો જ કયો ને. તમે કોઈ બી કાર કયો, મારે નથી જોતી, મારે મારી સ્કોર્પિયો ગાડી જ જોતી.
એ જ વાતો સાથે લોકો તમને ટ્રોલ કરે છે, અથવા તો ઘણીવાર તમે જે ઉગ્ર સ્વભાવથી બોલી ગયા કે હું હવે જોઈ લેજો, હું ભાઈ અસલ કાઠી છું, એફિડેવિટ નથી.
એટલે આ આ એક શબ્દ ભૂલ લાગે તમને કે આ આ શબ્દો ન
આ આ આ તમને ભૂલ લાગે છે શબ્દ?
જો
બોલાય કે
ઘણીવાર તમે બધું માથે લઈને ફરતા હતા બધું.
બધું Devayat Khavad કરી દીધું, માથે લઈને ફરતો એ માણસની સાથે વસ્તુ કરી તો હું એ નથી કે જોયા કરો આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે, એ વાત ભૂલાય નહીં કોઈને. આંખો મળી છે આજ તો દિલ પણ મળી જશે, રસ્તો મળ્યો છે તો મંજિલ પણ મળી જશે. રોકાઈ જા ઉર્મિઓ મારા હૃદયમાં, આ ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે.
આખો વિવાદ હતો. આ વિવાદને બે પક્ષે જોવું એટલા માટે જરૂરી છે કે આપણે કોઈ પણ એક પક્ષને સાંભળીએ તો એક પક્ષની વાત સાચી લાગે. અમારામાં પણ ઘણી બધી એવી કોમેન્ટો હતી કે ભાઈ દેવાયતભાઈને મળવું જોઈએ, પક્ષ સાંભળવો જોઈએ. દેવાયતભાઈ સાથે પણ વાત થઈ, અમે પણ કોન્ટેક્ટ કર્યો કિશન, અને આખા આખા મુદ્દાને લઈને આપણે પહોંચ્યા છે.
આમ તો Devayat Khavad એ ડાયરાના કલાકાર છે, એમની સાથે વિવાદાસ્પદ વાતો કરતા ડાયરાની વાતો કરવી વધારે ગમે, લોક સાહિત્યની વાતો કરવી વધારે ગમે, પણ આજકાલ વિવાદ એવો ચાલી રહ્યો છે એટલે આજે ડાયરો ઓછો ને એ વાત જાજી કરીશું.
લોક સાહિત્યની વાતો ગમે,
પણ સૌથી પહેલા દેવાયતભાઈ, આખી ઘટનાને લઈને
જી જી
શું હકીકત હતી, શું ઘટના બની હતી એ આપણે જાણવી છે.
હકીકત શું, એ ટુ ઝેડ, તમે ત્યાં ગયા, તમે જે ગાડીની વાત કરો છો તો તમે ત્યાંથી નીકળી ગયા તો ગાડી ત્યાં કેવી રીતે, આખી વાત આપ ખુલ્લા મનથી કરો.
જી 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 હવે વાત કરું તો આ ન્યૂઝરૂમના માધ્યમથી શરૂઆતમાં જ્યારે મને તારીખ આપી, જેમને ઓડિયો વાયરલ કર્યા કે ભાઈ તારીખ ખાલી છે, આ ખાલી છે, મેં કીધું તારીખ ખાલી છે. પાંચ દિવસ પછી મેં એમને ફોન કરેલો કે ભાઈ મારા એક મિત્રને ત્યાં મારે જવું પડે એવું છે.
હમ
આ મારો સંબંધ હતો, મિત્રતા હતી. એમને આટલા ઓડિયો વાયરલ કર્યા તો કે એવો ઓડિયો એમની પાસે ખરો હોય તો વાયરલ કરાવો કે એમાં મેં બજેટનું પૈસાનું નામ પાડ્યું, મારા આટલા પૈસા થાય, મારી આટલી ફી થાય તો હજુ આવીશ, આવું હોય તો વાયરલ કરાવો, નો ડાઉટ. બધી વાત થઈ ગઈ. હું ત્યાં આગળ મીન્સ કે આઠ વાગે પહોંચ્યો, ત્યાં જમ્યો, એમની ઓફિસના સીસીટીવી ફૂટેજ ચેક કરો. સાડા નવે ઓડિયન્સ નહોતું, એટલે મેં કીધું કે ભાઈ ઓડિયન્સ નથી, જો આપ મને કહો તો પેલો મારો કાર્યક્રમમાં હાજરી દેવાની છે થોડી વાર, એ મારો સંબંધ છે, તો હું જઈ આવું. કે નો ડાઉટ જઈ આવો. હું અહીંયાથી આંટો મારી અને આવી જઈશ રિટર્ન, કદાચ મારે અડધી કલાક કલાક વહેલું મોડું થઈ શકે, કે નો પ્રોબ્લેમ. ત્યાંથી હું જવા નીકળ્યો. વાત રહી ગાડીની, હું સ્કોર્પિયો ગાડી લઈને નથી ગયો.
અચ્છા,
કદાચ તમે કહો તો સ્કોર્પિયોના મારી ઓફિસના સીસીટીવી ફૂટેજ પણ આપને આપું, અથવા ત્યાં પણ તમે જોઈ શકો છો. હું મારા મિત્રની ડિફેન્ડર કાર લઈને ગયો કે ભાઈ હું થોડો જઈ અને જોઈ આવું.
ઓકે,
કાનાને મારા ડ્રાઈવરને મેં એવું કીધું કે તું અહીંયા આખું હેન્ડલ મેં કર્યું, એ લોકો સ્વીકારે છે કે બિરજુ બારોટ, સાઉન્ડ, જે પણ વ્યવસ્થા હતી એનો જવાબદારી મારી ઉપર હતી.
એ આખી
એટલે મેં કીધું તું આ રોકાઈ જા અને હું આવું એ પહેલાં તું આ કલાકારને રિક્વેસ્ટ કરજે કે ભાઈ તમે પાંચ દસ મિનિટ થોડુંક લંબાવો તો હું પહોંચી જાઉં, કદાચ મારે રસ્તામાં આવવામાં વહેલું મોડું થાય. આ વાત કરી, આયોજકની રજા લઈ અને હું અહીંથી નીકળ્યો. અહીંથી હું નીકળ્યો ને હાજરી પુરાવી, મારામાં ફોન આવતા એટલે હું ડાયરામાં લાઈવ બોલતો હતો એટલે રિસીવ ના કરી શકું, આપ બી જાણો છો ફંક્શન ચાલુ હોય એટેન્ડ કરતો. એટલે મેં ત્યાંથી કાર્યક્રમમાં જેવું મારું પૂરું થયું તરત મેં ફોન કર્યો, એટલે એ લોકોએ મારા ફોન ઉપાડવાના બંધ કર્યા કે ફોન ન ઉપાડે.
હમ
એટલે મેં મારા કાનાને ફોન કર્યો, ભાઈ શું સિચ્યુએશન, માહોલ છે ત્યાં ડાયરો? તો કે ભાઈ ડાયરો ચાલુ છે, તું ક્યાં છો? તો હું ઓફિસે છું. મેં તું ફટાફટ જા અને બિરજુને કે થોડી વાર ડાયરો લંબાવે અડધી કલાક, તો હું અંધવે છું, પહોંચી જાઉં.
ઓકે
જેવો કાનો ઓફિસથી ત્યાં પહોંચ્યો એટલે આ લોકોને ખબર પડી કે આ એમનો માણસ છે ને આવ્યો છે, દેવાયતભાઈને આવવામાં અડધી કલાક કલાક મોડું થયું.
ઓકે.
એટલે તરત એને કાના પાસેથી
આ કેટલા વાગ્યાની અંદર જે વાત હશે તમારે ફોનમાં કાનાભાઈ વાત કરી?
I think મારે વાત થઈને કે કાનાને તું જા, એટલે મેં I think એક એક વાગ્યા આજુબાજુ કાનાને કીધું હશે કદાચ, આઈ હા પૂરો કરીને પણ આ કે કે ભાઈ હવે તું જાઓ, અહીંથી નીકળી ગયો છું, એ લોકોને કે થોડી વાર લંબાવે તો હું પહોંચી જાઉં છું એમ.
ત્યાં ડાયરો પૂરો કરી.
જેવો કાનોને એન્ટર થયો એટલે આ લોકોએ જોઈ લીધું કે આ દેવાયતભાઈનો માણસ છે, ગાડી એની પાસે હતી, મારું હાર્મોનિયમ કદાચ કાનાને નહીં ખબર હોય તેને નહીં લખાયું હોય પણ મારું હાર્મોનિયમ અંદર છે, જ્યારે પણ આ મુદ્દામાલ આવશે સામે ત્યારે બધી વસ્તુમાંથી નીકળવી જોઈએ. એટલે ગાડીની ચાવી લઈ લીધી, ત્યાં બબાલ કરી. જે પણ માણસોમાં કાનો ઓળખે, ભગવતસિંહ છે, રામભાઈ છે, ધ્રુવરાજ છે કે સાણંદનો કોઈ મેઘરાજ કરીને છે, બબાલ થઈ, ચાવી લઈ લીધી કે ગાળા ગાળી કાનાને દીધી, ગાડી નથી દેવાની. એમાંથી ટોળું હતું, એમાંથી કોઈ કીધું કે ભાઈ આનો શું વાંક, એને ગાડી દઈ દો. એટલે ચાવી કાને લીધી. કાનાને ફોન આવ્યો મને કે ભાઈ આવી રીતે તું નીકળી જા, તું અત્યારે ત્યાંથી નીકળી જા. કાનો નીકળી ગયો, હું રસ્તામાં અંધો તો મારો ફોન ચાલુ હતો. જેવો કાનો નીકળ્યો એટલે બીજો ફોન આવ્યો કે ભાઈ ગાડી પાછળ આવે છે. મેં કાંઈ વાંધો ના આવવા દે. જેવો કાનો સનાથલથી નીકળી અને રિંગ રોડ બાજુ હાલ્યો પાંચસો મીટર અડધો કિલોમીટર જે વણકર વાસ છે ત્યાં પહોંચ્યો, એમાં મહેન્દ્રા થાર
ઓકે. હમ
અને ઇનોવા આ બે કાર આડી નાખી, બે કાર આડી નાખી.
અચ્છા.
એમાંથી મેઘરાજ સાણંદ, ધ્રુવરાજસિંહ જે ભગવતસિંહનો ભત્રીજો,
મેઘરાજ બન્ના કે કોઈ એવું નામ છે?
હા બસ એ જ, એવું કાંઈ I think નામ છે. પણ હવે બંના શબ્દ એવો છે વડીલ, તમે લખી શકો છો, ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થઈ ગયો છે, લોકશાહી છે, આ રાજાશાહી નથી.
હમ હા, એટલે એવું ઇન્સ્ટાગ્રામ ઉપર એવું કંઈક આઈડી છે.
આ વાત ખાસ મારે યાદ રાખવી જોઈએ. હા લખી શકો તમે, પણ આમ જનતાને પણ હવે આપણે એક બંધારણમાં જીવીએ છીએ, રેડી છે, પણ આ શક્ય એ જ નામ છે.
હા હા, સો ટકા રાજા છે. હમ
આ વસ્તુ બની, ગાડી આડી નાખી, બોટલથી સ્કોર્પિયોનો ગ્લાસ ફોડ્યો.
અચ્છા.
હા, અને કાનાને એવું કહેવામાં આવ્યું કે તને મારી નાખશું, નીકળી જા, સાઈડમાં આવી જા. ગાડીની ચાવી કાનાને કીધું આપી દીજે, ગાડીની ચાવી દઈ દીધી. કાનાને રોડ ઉપર ઊભો રાખીને આ લોકો સ્કોર્પિયો લઈને નીકળી ગયા.
અચ્છા,
રેડી? તમે પણ આ અરસાના, હું તમને પણ એક મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ કરું કે જે બનાવ બન્યો એ અરસાના કદાચ સીસીટીવી ફૂટેજ ચેક કરાવશો તો ગાડી તમને એ જ ગામમાં દેખાશે આ ટાઈમ ઉપર સ્કોર્પિયો. તો એ વાતને કિશનભાઈ વીસ તારીખનો બનાવ છે નાઇટનો, આજ કઈ તારીખ છે? ચોવીસ તારીખ. તો હજી સુધી કેમ પોલીસ ફરિયાદ ન લે, કેમ ગાડી નહીં, કેમ મુદ્દામાલ નહીં, કેમ આ બધું આમ જાણી જોઈને થતું હોય કે આની પાછળ કોઈની મીઠી નજર હોય, કેમ આવું બને?
ચાર દિવસ થયા.
બીજી વાત, જે એમને બ્લેમ કર્યો કે મેં આઠ લાખ રૂપિયા દેવા જ બનાવ્યા, મેં સાંભળ્યું મીડિયાના માધ્યમથી, તો આઠ લાખ રૂપિયા દેતા હોય એવો કોઈ વિડીયો હોય તો ભી વાયરલ કરે, મેં માંગ્યા હોય ઓડિયો હોય તો એ બી વાયરલ કરે. મેં તો તમને સાબિત કરી દીધું સાડા સાતે ઘરેથી
એમને પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આવીએ. પછી તમારા ડ્રાઈવરને ઉતારી મૂક્યા, એ પછી શું થયું?
જી ડ્રાઈવરને ઉતાર્યો એટલે ડ્રાઈવરનો ફોન આવ્યો કે ભાઈ મને આવી રીતે મારી સાથે બીનું, મેં તું ત્યાં જ ઊભો રહે, હું ઓન the way આવું, પંદર મિનિટમાં પહોંચ્યો.
અચ્છા
એટલે મેં ડ્રાઈવરને મારી ગાડીમાં બેસાડ્યો અને મેં સીધો બોપલ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો પીઆઈ બીટી ગોયલ સાહેબને કે સાહેબ આવો બનાવ બન્યો છે, ડ્રાઈવર સાથે ગાડી લઈ ગયા છે, તોડફોડ કરી છે રસ્તામાં, તો તો કે હું મોકલું છું. એટલે એમને કીધું ચાંગોદરની હદ આવે, તો એમને કદાચ નો ડાઉટ ફોન કર્યો ચાંગોદર, પોલીસની ગાડી આવી, પોલીસની ગાડી આવી, ગામમાં ગઈ, ગામમાંથી ગાડી પાછી આવી. મને એવો પ્રત્યુત્તર ન મળ્યો કે ભાઈ અમે ગામમાં ગયા તો ત્યાં સ્કોર્પિયો માટે અમે જોયું કે ગાડી નથી ને કોઈ છે ને કાંઈ વાત નહીં. એટલે સમજી ગયો ઓકે ડન, છોડો, અત્યારે સવા ત્રણ ત્રણ વાગી ગયા રાતના, હવે મેટર પૂરી કરો, સવારમાં વહેલા કાયદાકીય જે પણ આપણા બંધારણ મુજબ આપણે કાયદો હાથમાં નથી લેવો, તો લીગલ થતું હોય એ આપણે મીડિયાના માધ્યમથી, પોલીસ સ્ટેશનના માધ્યમથી આપણે કાયદા આગળ જ આપણી ફરિયાદ કરીએ. એટલે મેં સવારમાં મારા માણસને ફરિયાદ કરવા માટે ચાંગોદર પોલીસ સ્ટેશન મોકલ્યો. ચૌધરી સાહેબ પીએન મેં ફોન કર્યો એટલે કે નો ડાઉટ મોકલી દો તમે. કાનો સવારે અગિયાર વાગ્યાથી ફરિયાદ લખાવવા માટે બેઠો, રાત્રે બે વાગ્યા સુધી,
અચ્છા, એકવીસ તારીખે.
એકવીસ નહીં સોરી આ એકવીસ તારીખે હું હતો ડીસાની બાજુમાં રાનેર કાર્યક્રમમાં, મારી હાજરી નહોતી.
હમ
એટલે હું ફોન ઉપર ફોલોઅપ લેતો, ભાઈ શું થયું શું થયું, તો ઘડીક થાય તો સનાથલ ચોકીએ જાઓ, સનાથલ ચોકીથી એફઆઈઆર લખવા માટે જે કાંઈ નિવેદન લખ્યું પછી કે તમે સહી કરાવવા પીઆઈ આગળ જાઓ, વળી પાછો ત્યાં ગયો, વળી પાછો આયા આવે. આવું થતા થતા રાતના એકથી દોઢ વાગ્યો મિનિમમ. રાતે એક વાગ્યે ફોન આવ્યો કે ભાઈ એફઆઈઆર લેતા નથી અને એ લોકો એવું કહેશે કે તમે અરજી કરીને નીકળી જાઓ, અમે તપાસ કરશું. કેવી તપાસ? જે મારી સાથે કે મારા માણસની સાથે અન્યાય થયો છે તો કાર બી નથી, અંદર પૈસા મુદ્દામાલ બી નથી, લૂંટ કયો ધાડ કયો, તો પોલીસને ફરિયાદ કરવાની બદલે એફઆઈઆર સર્ચ કરવાની બદલે પોલીસ એમ કહેશે કે હજી અમે તપાસ કરશું. કેટલા દિવસ તપાસ પૂરી થાય?
તો તમે જ્યારે ગયા ત્યારે અહીંથી ડિફેન્ડર લઈને ગયા હતા, ત્યાં હાજરી આપવા ગયા, અને તમે અને તમે પૈસા ગાડીમાં તમારા મૂકેલા જ હતા સ્કોર્પિયો.
હા હા, એના વિડીયો બી આપને જોતા હોય તો આપી શકું. સ્કોર્પિયોમાં પેલા હું સ્કોર્પિયો લઈને જ ત્યાં ગયો ને સનાથલ, ત્યારે હું ડિફેન્ડર નથી ગયો.
અચ્છા, ત્યાં પછી હા,
મારો ભાઈબંધ આવ્યો સાડા નવ વાગ્યે સનાથલ બ્રિજ નીચે, એ ગાડી ડિફેન્ડર લઈને આવ્યો.
ઓકે, પછી તમે ત્યાંથી બે આણંદ જવા ગયા.
હા, એ વિડીયો તમે જોઈ શકો છો, સનાથલ બ્રિજની નીચે જે સીસીટીવી ફૂટેજ ચેક કરાવો, એમાં મારી ગાડી ત્યાં ઊભી છે. એ ગાડીમાંથી ઉતરીને હું ડિફેન્ડર લઈને જાઉં છું, આને મેં રિટર્ન પાછો મોકલ્યો. પહેલા તો હું સનાથલ ગયો છું.
અચ્છા,
તો આ આ વર્તન
પૈસા ગાડીમાં છે, હું તો બધું બધું ગાડીમાં જ હતું, મુદ્દામાલ.
સમજી ગયો. એટલે આમાં જે પૈસા, હાર્મોનિયમ અને ગાડી મુદ્દામાલ હતો તમારો.
હા, હું તો ભાઈબંધની ગાડીમાં
અને એ ગાડી પાછી ઓફિસ આવી, ફરી તમારા કહેવાથી કાનાભાઈ ત્યાં ગયા રાત્રે કે ભાઈ તું જરાક જઈને મેનેજ કર.
રાત્રે ત્યાં ગયો. આ પૈસા મારે દેવાના હતા.
હા
બિરજુન મેં નક્કી કર્યો છે, સાઉન્ડનું મેં નક્કી કર્યું. ભગવતસિંહ ક્યાં એવું કે બિરજુનું બજેટ આ હતું કે સાઉન્ડનું આ હતું, તો બી તમે ઓડિયો વાયરલ કરી શકો. એટલે મેં કીધું ભાઈ પૈસા મારે દેવાના છે, મારા મિત્ર છે, હું પછી બે પાંચ દી આપણો બેનો વહીવટ જેવો એ કરી લઈશ, પણ અત્યારે હું પૈસા દઈ દઉં તો આ લોકો હેરાન ન થાય, મારી હાજરી નથી.
હા,
હું તો બહાર હતો કે ભાઈ મારે વહેલું મોડું આવવામાં થાય તો તું આ બજેટ એમને આપી દીજે સાઉન્ડના. અને
તો તમે નીકળ્યા ત્યારે જ ઓલા સીસીટીવી તમે આપ્યા છે, એમાં પૈસા ભેગા લઈને જ નીકળ્યા હતા, તો આ બિરજુ બારોટના ને એ બધાના જ પૈસા હતા.
હા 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 એ જ બધા પૈસા. હું ઘરેથી જ નીકળ્યો, મેં સીસીટીવી ફૂટેજમાં મારા ડાબા હાથમાં લેફ્ટ હાથમાં છે પૈસા. ભાઈ મેં કાનાને કીધું કે ભાઈ હું જાઉં છું, કદાચ મારે આવવામાં વહેલું મોડું થાય અને આ લોકો એવું ડિસિઝન લે કે ભાઈ દેવાયતભાઈને મોડું થયું પ્રોગ્રામ પૂરો કરવો તો બિરજુની ક્યાં જાય? એ ભગવતસિંહને કે આયોજકને કોઈ ઓળખતા જ નથી, એ મને જ ઓળખે છે, નથી સાઉન્ડવાળા ઓળખતા.
એ તમને ઓળખતા.
અશોક સાઉન્ડ તમે એને પૂછી લ્યો.
હમ
ત્યાં ડાયરામાં કોઈ બબાલ માથાકૂટ બિરજુ બારોટ આરે થઈ હતી એવું કઈ થયું?
ના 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 બિલકુલ નહીં. એ લોકોને આ લોકોએ કોઈ કીધું એ મને ફરિયાદ મળી નથી.
તો ભાઈ જે જે તમારે ફોનમાં બોલાચાલીને માથાકૂટ થઈ એની અંદર પછી તમે જે વાત કરી કે ભાઈ ઉગ્ર થઈને કે હું એફિડેવિટ વાળો કાઠી નથી, હવે હું તમને જોઈ લઈશ, તો એ ઉગ્રતા આવવાનું કારણ શું હતું?
હા હા
એમને કોઈ આ કાનાભાઈ આવું કર્યું કે બીજી કોઈ વાતચીત થઈ?
હા ઉગ્રતા આવવાનું રીઝન એક તમારી મારી મિત્રતા છે, તમારો મારો સંબંધ છે. હું બજેટથી બુક નથી થયો, જો બજેટથી બુક થયો તો મને એનો પુરાવો આપી શકો છો આપ જાહેર જનતાની સામે કે આ માણસ બજેટથી પૈસા નક્કી થયો મારે ત્યાં કેમ ન આવ્યા. છતાં મારો ફોન સ્વિચ ઓફ નથી થયો, મેં ફ્લાઇટ મોડ કરીને ભાગવાની વાત નથી કરી. હું લાઇઝનિંગમાં તો એમના કોલ ડિટેલ ખોલાવો, મારા એક વાગ્યા પછીના કેટલા ફોન આવેલા છે.
એટલે એવું કે અમે દસ દસ ફોન કર્યા, મારા ફોન ન ઉપાડ્યા, એના પીએ તમારા પીએ ને કોકને ફોન કર્યા એવી વાત કરી.
હા કર્યા મેં, હા દસ ફોન કર્યા, મને દસ ફોન કર્યા. હું મારો લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો, તમે અત્યારે મારું ઇન્ટરવ્યુ લો છો, તમારા ફોન આવે તમે રિસીવ નહીં કરો,
હા, નહીં કરી.
નહીં કરીએ, નહીં કરીએ.
તો મારું કામ ચાલુ હતું, મેં રિસીવ ન કર્યો. પણ ત્યાર પછી કોલ ડિટેલ ખોલો, મેં ફોન કર્યા સામે કે ભાઈ કાર્યક્રમ પૂરો થઈ ગયો, હું નોનસ્ટોપ અહીંથી નીકળું છું, તમે થોડી વાર વેઇટ કરો તો હું પહોંચી જાઉં છું. આ વાત મારી વ્યવહારની છે.
હમ
તમારા પીએ ને ફોન કર્યા હતા એવું કઈ હતું એ લોકોએ?
એ મને નથી ખબર કે મારા પીએન ફોન કર્યા કે એને, એ મને નથી ખબર. મારામાં ફોન આવ્યા હતા
એટલે ભગવતસિંહ એ દિવસે અમને એવું કીધું પીએ અમારા ફોન કાપ પાડવાનું બંધ કરી દીધું, કાપવાનું કરી દીધું,
ના, પીએની મને નથી ખબર કે એમને પીએન ફોન કર્યા કે એમને ન ઉપાડ્યા. મારામાં ફોન આવ્યા, નો રિસીવ થયા તો મેં કાર્યક્રમ પૂરો કરીને ફોન બી કર્યા કે બહુ નીકળી ગયો, પણ એને ફોન ઉપાડ્યા નહીં.
ભાઈ એક ઓડિયો ક્લિપ અમે સાંભળી દેવાયતભાઈ કે જેમાં આપ એવું કહો છો કે એકવીસ મારી ફ્રી નથી, વીસે આપણે બાર વાગ્યા પછી સાંજ થઈ જાય એટલે એ એકવીસમીની તિથિ
હા હા
તેથી બદલાઈ જાય.
તિથિ બદલાઈ જાય, આપ એવું કહો છો.
હા હા
અને એમને એવું કેવું છે કે ભાઈ દેવાયતભાઈ આવું કીધું પછી અમે અગ્રી થયા કે આપણે વીસમીએ.
હા બરાબર બરાબર.
તો આપને એવી ખબર હતી કે ભાઈ આપને વીસમી અહીંયા બે જગ્યાએ હાજરી આપવાનું છે કે એમને હા કીધા પછી પાછળથી નક્કી થયું હતું ભાઈ?
કહું તમને, એમની પાસે તમે જે પણ રેકોર્ડિંગ છે એ લીગલ રેકોર્ડિંગ માંગો. જ્યારે એમને મને કીધું ત્યારે મેં કીધું વીસ તારીખ રાખો, મારા મિત્ર હતા, સંબંધ છે, ફોર એક્ઝામ્પલ કે ભાઈ આ તારીખને ના તારીખ કે હાલો વીસની રાખો, હું આવી જઈશ.
હા
એ મને બુક કર્યો, એમને તારીખ આપી વીસ દી પહેલા.
હમ
I think સંબંધમાં કોઈ બજેટ નથી ને આમાં નક્કી, કોઈ વિડીયો ઓડિયો ખરો?
ના, ઓડિયોમાં બજેટ નથી,
બજેટ નથી સંબંધમાં કે ભાઈ તમારે આવવાનું, આ ઓકે ડન, હું આવીશ. ત્યાર પછી મારા મિત્ર છે જેને મને પીપળાનો ડાયરો આપ્યો, એને એવું કીધું ભાઈ તમારે આ તારીખ, મેં કીધું ભાઈ તારીખ મેં લીધેલી છે, તક તો અમારે ત્યાં થોડી વાર હાજરી પુરાવશો સંબંધમાં, કે મારી મિત્રતામાં તમારે આવવું પડશે. મેં કીધું તો એક કામ કરો, હું ભગવતસિંહ વાત કરી લઉં, જો ભગવતસિંહ મને રજા આપે કે દેવાયતભાઈ તમે ત્યાં જાજો તો હું આવું, જોઈ ક્યાંક નહીં પહેલાં મારે ત્યાં આવવાનું અને તમને ન જતા તો હું નહીં આવું, આઈ એમ સોરી, તક નો ડાઉટ વાત કરી લો.
ઓકે,
એટલે મેં પાંચ દી પછી ભગવતસિંહને ફોન કર્યો, ફોર એક્ઝામ્પલ કે દસ દી પછી, કે ભાઈ આ રીતે વાત છે, તમારી તારીખ મેં લીધેલી છે, તો હું જો તમે હા પાડો તો તમારી ત્યાં પહેલાં આવું, કલાક બોલું અને પછી જઈ શકું ખરો? કે હા દેવાયતભાઈ નો પ્રોબ્લેમ.
આવી ચોખવટ તમે કરી હતી, એની ઓડિયો ક્લિપ કે એવું કંઈ
હા ચોખવટ થયેલી, મારી પાસે નથી, હું આઈફોન યુઝ કરું, હું રેકોર્ડિંગ વાળો ફોન મારી પાસે નથી એટલે નથી, પણ એમના કદાચ આગળ છે. આ વાત થયા પછી મેં સામે લોકો ના પાડી અને એ જ વાત પ્રમાણે ઊભો રહ્યો. પહેલાં તેમને ત્યાં ગયો, પણ ત્યાં જવા મને જાણવા મળ્યું કે ઓડિયન્સ નથી, હજી ઓડિયન્સને આવતા વાર લાગશે. તો મેં કીધું ખોટો ટાઈમ મારો વ્યર્થ ન થાય, જો તમે હા પાડો તો પહેલાં ત્યાં હાજરી દઈ અને મારે જે કાંઈ બકાડો એ પણ જવાનું તો જઈ આવું, કે નો ડાઉટ તમે પહેલાં જાઓ. એ વિડીયો પણ આપની પાસે હશે જે મેં હાજરી સનાથલ આપી.
વિડીયો નથી આપ્યો એને, પણ સ્વીકાર્યું ખરી કે આવી વાત આઠ થી સાડા નવ હતા સ્વીકાર્યું
આવ્યા હતા ના જમ્યા ત્યાં એમના ફાર્મ પર,
સ્વીકાર્યું સ્વીકાર્યું આ જીમો.
સ્વીકાર્યું
પછી ડાયરાની જગ્યાએ ગયા પણ ત્યાં સંખ્યા નહોતી એટલે પછી કે
હા હા, હું ક્વેશ્ચન તમને એવો કરું દીક્ષિતભાઈ કે કિશનભાઈ, કે કોઈ પણ કલાકાર એક સંબંધમાં જાય, કોઈ પણ કલાકાર Devayat Khavad એક નહીં, સંબંધમાં જાય, કદાચ એને આવવામાં કે જવામાં કલાક વહેલું મોડું થાય તો એની પાછળ આ પરિણામ હોય. એ વાત મીડિયામાં એવું કરે છે કે ખાનદાની, આ ખાનદાની, અમારી સૌરાષ્ટ્રની ખાનદાની એવી છે, ગુજરાત આખાની, ભારત આખાની, હું શાસ્ત્રો પ્રમાણે વાત કરું કે માથાનો વાઢનાર તમારા ફળિયામાં આવે, માથાનો વાઢનાર એટલે તમારો દુશ્મન, તો બી તમે એની સાથે કાંઈ નથી કરી શકવાના, કારણ કે તમારા ફળિયામાં ઊભો છે. તમે જો વાતો ખાનદાનીની મીડિયા સામે કરતા હોય તો આ કૃત્ય તમારા ગામમાં જ થયું છે, તમે જ કર્યું છે, તમારા જ ભત્રીજા, તમારા જ ભાઈઓ, તમે બધા આમાં ઇન્વોલ્વ છો, અને છતાં બી તમે મને સંબંધમાં બોલાવ્યો હતો અને સંબંધમાં બોલાવ્યો પછી તમે આ વસ્તુ કરી.
એમ નહીં ભાઈ, તમે બિરજુભાઈનો ત્યાં ડાયરો રાખ્યો હતો, સાઉન્ડ ને બધું ઓર્ગેનાઇઝ તમારી ઉપર, તો કંઈક અમાઉન્ટ તો તમને ખબર જ હશે ને કે ત્યાંથી અમાઉન્ટ લેવાની, ને એમને એવું જ હશે ને કે ભાઈ આ તો આપણે પૈસાથી જ કરીએ છીએ,
જી જી હા,
તો એ આઠ લાખનો ફિગર કેમ
ના ના વડીલ,
ચોખવટ નથી કઈ આંકડાની.
બોલે છે
કોઈ એમાઉન્ટ ને સંબંધમાં ચોખવટ હોય જ ને. તમારે ને Devayat Khavad સંબંધ છે તો બીજા કોઈ પણ ફોન કરે ડાયરો કરવા માટે, તેને મારો માણા કે હું એમ કહું કે મારું આટલું બજેટ થાય, પણ તમારો ને મારો પર્સનલ સંબંધ એવો છે તો હું તમને ચોખવટ નહીં કરું. કદાચ તમે મને એમ કહો ફોર એક્ઝામ્પલ કે ભાઈ જિજ્ઞેશ કવિરાજને કે બીજા કોઈ કલાકારને કે ગોપાલ સાધુને, કોઈ બી ઇવન કલાકાર તમે બોલાવો તો હું શું કહીશ, તમે મને પૂછો કે દેવાયતભાઈ તમારે એટલું કરી દેવાનું, ભાઈ તમે ઉપાધિ ન કરતા, ભાઈ મારી ઉપર છોડો, એ થઈ જશે. એક સંબંધ છે, સંબંધમાં કોઈ
એટલે જાણીતા હોય તો આપણે ચોખવટ ન કરે, અજાણ્યા હોય તો પેલા કહી દે કે ભાઈ આટલા આટલા પૈસા થશે.
હા તો ચોખવટ કરી, હા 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 કે આના એટલા થાય, આના એટલા થાય.
કે ભાઈ બિરજુભાઈના આટલા થાય, ગોપાલના આટલા થાય?
મને એટલી ખબર હતી કે નો ડાઉટ જે બજેટ થશે એ આપી દેશે.
હમ
હું બ્લેમ નથી કરતો એના પર કે એ બજેટ ન આપે એમ, પણ જવાબદારી મારી છે તો પહેલા પૈસા મારે દેવા પડે.
અચ્છા,
કદાચ કાલ સવારે ભલે તમારો મારો વહીવટ જે હોય આપણે પાંચ દીકરી પૂરો કરી નાખીએ.
હમ
એ પછી તમે પોલીસ સ્ટેશને ગયા તો તમને પોલીસે ચૌધરી સાહેબે શું જવાબ આપ્યો?
ચૌધરી સાહેબે મને એવો જવાબ આપ્યો કે બે દિવસ વીતી ગયા એટલે મારે મજબૂર થઈને જવું પડ્યું કે સાલું માણા કલાકો સુધી પોલીસ સ્ટેશન બેસે છે, આ લોકો કાંઈ સામે પ્રત્યુત્તર આપતા નથી, મારી ગાડી મારા માણસ પાસેથી લઈ ગયા છે, પૈસા અંદર પડ્યા છે લઈ ગયા છે, આ બધું થવા છતાં જગ જાહેર આ ચર્ચાનો વિષય બન્યો છે, છતાં કેમ તમે કાંઈ આ વિષય ઉપર કાંઈ પગલાં કાર્યવાહી નથી કરતા?
કાર્યવાહી નથી.
તો એવું કીધું કે ભાઈ અમે તપાસ કરશું, આમાં આ નહોતા ને આ નહોતા ને આ નહોતા આ નહોતા.
હમ
તમે કઈ રીતે ડિસિઝન લ્યો કે આ નહોતા કે આ નહોતા? મારો માણસ લખાવે છે કે ભાઈ મારી સાથે આ બન્યું, તો તમે ફરિયાદ જે કાંઈ છે દર્જ કરો, જે કાંઈ લીગલ થતું કરો, અને જે છે એ તો કોર્ટ સામે મૂકો, કાયદો કોર્ટ એ બધો ન્યાય કે અન્યાય કરશે.
હમ કોર્ટ સામે. હમ
પણ મને કોઈ જવાબ મળ્યો નહીં. તો મેં એ કીધું, મેં કીધું જો તમે ફરિયાદ ન લ્યો તો પ્રેસ કોન્ફરન્સ કરું, મીડિયા બોલાવું, આમાં હું લીગલ છું, સાચો છું, મારા માણસની ગાડી લઈ ગયા છે ને આટલો ટાઈમ થઈ ગયો, હજી કોઈ જવાબ નથી, ગાડીનો કોઈ પત્તો નથી, હજી કોઈ આરોપી પર ફરિયાદ દાખલ થઈ નથી, તો મને કે નો પ્રોબ્લેમ. હા,
એવું કહી દીધું.
આમાં આમાં શું શીખવા શું મળ્યું દેવાયતભાઈ આમાંથી?
શીખવા મને એ મળ્યું કે અમારી ગામડાની એક કહેવત હતી કે સત્તાની આગળ સાણ પણ કાયમ ન આવે, કે જો Devayat Khavad આગળની સાથે આ વસ્તુ બનતી હોય તો કાલ બીજો કોઈ કલાકાર ઉપર એ બનશે. આ તો બધું કોઈ સ્વાભાવિક છે કે કોઈને ખબર પડી જાય કે આમ જ હાલે છે, તો કાલ કોઈ પણ આ નાનામાં નાનો કલાકાર, આવનારી પેઢીના કલાકારો એની સાથે પણ આ બને, આમ જનતાની સાથે પણ આ બને, તો એની સાથે એમને આ ભોગવવાની તૈયારી રાખવાની, જેવું ભોગવી રહ્યો છું તે.
એવું નહીં, કાલે ડીવાયએસપી એક નિવેદન આપ્યું કે ફરિયાદી વારંવાર સ્ટેટમેન્ટ બદલે છે.
જી હમ
આવું ક્યાંય થયું કે આપણે સ્ટેટમેન્ટ બદલાવે?
ના,
અને એક એવું પણ કીધું કે કોઈ ફોન કરે છે, ફોનમાં સમજાવે છે ને એ રીતે સ્ટેટમેન્ટ આપે છે. આ ઓફ રેકોર્ડ માહિતી આપી, ઓન રેકોર્ડ એવું કીધું વારંવાર સ્ટેટમેન્ટ બદલે છે,
કોઈ સ્ટેટમેન્ટ નહીં. કાનો એજ્યુકેટેડ નથી, એને અધિકારીની સામે કેમ ઊભા રહીને વાત કરવી એનું નોલેજ નથી. તો એના માટે મારા મિત્ર એની સાથે હતા, જે બનાવ બન્યું એ તો કાનાને જ લખાવવાનો છે, કાંઈ હું કોણ લખો એવું નહીં, હું ગાડીનું ખોટું બોલું છું
ગાડી તો મને મળતી હોય પોલીસે ગોતીને આપી દેવી જોઈએ, તમે ગાડીની ફરિયાદ લખાવો.
રેડી કે ભાઈ જે ગાડું બોલ્યા છે તો એના ઉપર ગુનો દાખલ કરો, જે અટકાયત કરી છે એના ઉપર ગુનો દાખલ, બધાના નામ તમે લખી અને જે વ્યવહારે થતું હોય તમે ફરિયાદ કરો. મારી માંગ તો ફરિયાદની જ છે ને, મારી રિક્વેસ્ટ તપાસ ખોલો.
પછી તપાસમાં ખુલશે.
તો તમે એફઆઈઆર લેવા તૈયાર નથી, તમે ફરિયાદ લેવા બી તૈયાર નથી, તો એનું રીઝન શું? તમે કોઈને સાવરવા માંગો છો, કોઈને આમાંથી બાદ કરવા માંગો છો, તમે તમારું ધારું કરવા માંગો છો? શું મુદ્દો છે આમાં? આ ક્વેશ્ચન મારો છે.
બિલકુલ દેવાયતભાઈ.
તમને લાગે છે કે આમાં કોઈ રાજકીય રીતે ફરિયાદ નથી લેવાતી?
જો મારા જાણ્યા મુજબ મને ખબર છે ત્યાં સુધી હું એવું કોઈ બ્લેમ કે કોઈ કોમેન્ટ ના કરી શકું કે આમાં રાજકીય કે આ, પણ ક્યાંક ને ક્યાંક એવું છે કે પોલીસને આને સાવરવાની, પોલીસને આને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
હમ
મારી પાસે એવી બી ઓફર આવી કે તમને નવી ગાડી આપી દઈ.
અચ્છા,
હા, હવે નવી ગાડી આપવાની વાત ક્યારે કરે કયો મને?
હમ
તમે ફોલ્ટમાં હોય તો જ કયો ને, બાકી તમે થોડા કયો મને નવી ગાડી દેવાનું.
હમ
મારે નવી ગાડી જ નથી જોતી. મેં સામે જવાબ આપ્યો, તમે કોઈ બી કાર કયો મારે નથી જોતી, મારે મારી સ્કોર્પિયો ગાડી જ જોઈ. તો એ મુદ્દામાલ કોને કબજે કરવાનો?
સ્કોર્પિયો ક્યાં છે એ તમને ખબર છે અત્યારે?
ના, નથી, ના
કઈ માહિતી મળી તમને? તો પોલીસ પાસે આવી કોઈ માહિતી આવી છે સ્કોર્પિયો ક્યાં છે, શું થયું શું નહીં?
ના ના. હું તો હું તો પોલીસને જ કહું છું કે તમે મને મુદ્દામાલ જે વસ્તુ તમારી સામે
તમને સનાથલ ગામમાં કઈ સીસીટીવી નથી પોલીસે ચેક કરી રહ્યા હોય? સનાથલ ગામ અવડું મોટું છે.
દીક્ષિતભાઈ વિશે પોલીસનો છે ને તપાસ ના, મારી ધ્યાન હું તો રાત્રે
નહીં, તમારા ધ્યાનમાં કઈ આવ્યું એવું કઈ?
તમે હવે હવે ક્યાંય રજૂઆત કરશો રેન્જમાં, એસપી ને?
ગયો. હવે હવે રજૂઆતમાં એવું છે, હા, અરજી એવું જે કાંઈ થાય છે legal S P office, I G office, જે પણ લીગલ પ્રોસેસ આગળ થાય છે કાયદાકીય રીતે એ બધી પ્રોસેસ કરવા હું સક્ષમ છું, અવેલેબલ છું, હું આ બધી પ્રોસેસ કરીશ.
ભાઈ, આપણે બધા જાહેર જીવનમાં છીએ, આપણું બોલેલું ક્યારે આપણને રિબાઉન્સ આવે?
જી
હું દીક્ષિત અહીં કોઈ પણ વાત મોટા ઉપાડે કરતા હોય કે દારૂ ન પીવો જોઈએ, ડ્રગ્સ ન પીવો જોઈએ, અને જેથી અમે સોશિયલ મીડિયામાં કે ક્યાંક અમારો વિડીયો આવે તેથી પ્રજા આંટી લે.
હા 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 હા
આ સોશિયલ મીડિયાનો જમાનો છે. વાત હું તમારા પર આવું,
હા
ઘણીવાર છે ને આપણે જે પાત્ર ભજવતા હોય ને પાત્ર આપણામાં આવી જાય.
સો ટકા.
Devayat Khavad મહારાણા પ્રતાપની વાત કરતા હોય, છત્રપતિ શિવાજીની વાત કરતા હોય કે ઘણા બધા આપણે વાતો કરતા હોય, પછી એ ક્યારેક આપણે એ પાત્રોમાં જીવવા જીવતા હોઈએ કે આપણને હંમેશા એ વાત આપણા મોઢા ઉપર બોલવામાં આવે.
હા
આપ ઘણી બધી સાહિત્યની સારી વાતો કરો છો, પણ એ જ વાતો સાથે લોકો તમને ટ્રોલ કરે છે, અથવા તો ઘણીવાર તમે જે ઉગ્ર સ્વભાવથી બોલી ગયા કે હું હવે જોઈ લેજો, હું ભાઈ અસલ કાઠી છું, એફિડેવિટ નથી.
હા
એટલે આ આ એક શબ્દ ભૂલ લાગે તમને કે આ આ શબ્દો ન
આ આ આ તમને ભૂલ લાગે છે શબ્દ?
જો
ઘણીવાર
બોલાય કે ભાઈ એફિડેવિટ વાળો, કારણ કે જો ભગવતસિંહની વાત હું નથી કરતો, પણ બીજા ઘણા બધા લોકો એનો દિલ દુભાણું આ શબ્દ સાંભળીને.
જો હું કહું કહું તમને, સાંભળો મારી વાત. ખાનદાનીની વાત કરતા હોય, હું તમને જે વાત કરું એફિડેટની, ખાનદાન માણા કોને કહેવાય? ખાનદાની એટલે શું? એની વ્યાખ્યા શું? એની વ્યાખ્યા એ થાય છે સાહિત્યની ભાષામાં સ્વીકારે પબ્લિક, જાહેર જનતા કે કોઈ પણ માણસ કે ન સ્વીકારે. ખાનદાની એને કહેવાય કે માથાનો વાઢનાર તમારા ઘરે આવ્યો મહેમાન થઈને, તમારે એની સાથે દુશ્મનાવટ છે, તમારે એની સાથે વાંધો છે, તમારે દેવાયતભાઈ સાથે ભરી પીવું છે, એ તમારી ત્યાં અડધી કલાક કલાક મોડા પડ્યા તો તમારે એની સાથે બધા વ્યવહાર કરવા છે, પણ તમારા ગામના પાદરમાં ન થાય. તમે મને આમંત્રણ આપ્યું છે, તમે મને ઇન્વાઇટ કર્યો છે, તમારું મેં બધું તૈયાર કરી દીધું છે, તમારે કોઈને ફોન નથી કરવો પડ્યો, બિરજુ બારોટને, સાઉન્ડવાળાને, રિધમવાળાને, બધું દેવાયત ખવડે કરી દીધું, માથે લઈને ફરતો એ માણસની સાથે વસ્તુ કરી તો હું એ નથી.
તમે બધું માથે લઈને ફરતા હતા બધું.
બોલ્યા પછી બીજું બોલવું એ ખાનદાન માણામાં ન હોવું પડે. આજ હું આવ્યો, મેં કીધું કે પહેલા આવીશ તો પહેલા ગયો છું, નો ડાઉટ ઓડિયન્સ નતું, તું નથી બોલવા રોકાણો. એની સામે મારે તમે કોલ ડિટેલ ખોલો, મેં પ્રોગ્રામ કર્યો કર્યા પછી મેં ફોન કર્યા છે.
પણ દેવાયતભાઈ, એક આ મેં તમને કીધું એમ કે ભગવતસિંહ માટે તમે બોલ્યા હોય, પણ બાકી ઘણા બધા લોકોનું દિલ નહીં દુભાણું હોય એફિડેવિટ વાળાનું તમે વાત કરી,
હા, જો મેં એમના નામથી નથી કીધું, મેં એમને નથી કીધું કે તમે આમ કે તમે આમ, મેં એમ કીધું હું નથી.
હું નથી આ તમારી ચોખવટ કરી.
સવાલ મેં મારા ઉપર લીધો છે. મેં કોઈ ભગવતસિંહ કે કોઈ બીજા કે કોઈ ત્રીજા કોઈ નામથી મેં આ સવાલ કર્યો નથી. મેં મેં કીધું છે હું એફિડેવિટ નથી, હું નથી કે આમાં કોમ્પ્રોમાઇઝ કરું કે સમાધાનમાં બેસી જાવ કે કેસ ન કરું કે નવી ગાડી આપી દો એટલે હું પાછો ઘરે સાનો મોનો બેસી જાવ, એ હું નથી. હું લીગલ વાત ઉપર ઊભો રહીશ, હું સાચો છું.
કારણ કે ત્યારે કદાચ તમે સમાધાન કરી લીધું તો મામલો બહાર આવ્યો જ ન હોત, શાંત પડી ગયું હોત.
હા, મુદ્દાની વાત છે, ઓફર આવતી હતી સમાધાનની, તમે જેમ કહો એમ, તમે જે કહો એ, શું કામ સમાધાન કરું? મારું સોમાન ગવાણું છે આમાં. આ જગ્યાએ તમે ઊભા રહેશો, તમારી સાથે બનશે, જાહેર જનતા કોઈ પણ એની સાથે બનશે તો દીદી તેદી એના વિચાર આવશે.
સોશિયલ મીડિયા જોઉં છો, રીલો તમારી,
હા,
લોકો કેવી રીતે ટ્રોલ કરે છે જોઉં છો તમે?
ના નથી જોતો,
એનું શું કારણ?
એ લોકોનો પ્રશ્ન છે.
દેવાયતભાઈ, બે ટીમ બની છે.
હું હું મારી મારી જગ્યાએ સાચો છું તો મારે મારા આત્માને મારા દિલને પૂછવાનું છે, મારે લોકોને નથી પૂછવાનું. દુનિયા તો દોર દુનિયા તણા દોરંગના ધોખા કદી ધરશો નહીં.
ક્યાં
દુનિયા તો હાથીની અંબાડી ઉપર બેહારવાની છે અને દુનિયા તો તમને પાછળ તમારા ગધાડાની તૈયારી રાખવાની.
યસ
બે બે જાહેર
હા,
દેવાયતભાઈ, એક એક કલાકાર એવા
જીવનમાં બે વસ્તુ ઉપર તૈયાર રહેવું.
એક્ઝેક્ટલી.
છે કે જેના ગુજરાતમાં કટ્ટર વિરોધી હોય છે અને અંધ તો નહીં કહું પણ ભક્તોય છે.
હા હા
મને સોશિયલ મીડિયા પર આ એક કલાકારને એવા ટ્રેન્ડ જોવા મળે કે જે ભાઈ દેવાયતભાઈ સાચા હોય ખોટા, પણ દેવાયતભાઈ છે એ બ્રાન્ડ છે, આ છે, એવી
તમારા
હા હા
કોમેન્ટ આવે કે સો ટકા
ફોલોવર્સ નામના પેજ દુનિયાના
હા
હા જો અને એક આખો વાત છે કે દેવાયતભાઈનું નામ આવ્યું
ચલાવે લોકો.
હા
એટલે સાચું ખોટું જાણ્યા વગર સતત કોમેન્ટો એટલે વિરોધ કરવા માંડે.
ના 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 ના, જો જો સાચું ખોટું જાણ્યા વગર કોઈ લખતા હોય તો એનો પ્રશ્ન છે.
હા, યસ
હું તો તમને કહું છું, મેં તમારી સાથે વાત કરી, તમે સાચું ખોટું જાણો.
યસ, અને જાણવું જ જોઈએ
તમે એમનું ઇન્ટરવ્યુ લીધું હોય તો તમે જાણો, તમે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરો.
જાણવું જોઈએ ભાઈ, અમારો અમારે બધાને સાંભળવા
અમારી વાત વ્યવહારની છે
વ્યવહાર સો ટકા.
વ્યવહાર ને એકદમ વ્યવહાર
કે ભાઈ તમે તમે બી જાણો કે સાચું શું ખોટું. મેં તમને એવિડન્સ માટે મારો સીસીટીવી ફૂટેજ બી આપ્યો
સીસીટીવી આવ્યા
આપ્યા ચલાવ્યા બિંદાસ.
કે રેડી, કે ભાઈ તમે જોઈ લો. મેં એવો બી બ્લેમ નથી કર્યો, પણ હા એમને પૈસા ન આપ્યા, કાર્યક્રમ પૂરો થઈ ગયો. મેં બીજું બારોટને ફોન કર્યો કે ભાઈ તમને પેમેન્ટ મળ્યું? મારી તો ગાડી જ નથી, ગાડીને બધું વયું ગયું, પછી બિરજુની બધા નીકળ્યા ફોર એક્ઝામ્પલ, તો કે ભાઈ નથી મળ્યું. તમને કોઈ ઓનલાઈન પૈસા આપ્યા કે ભાઈ નથી આપ્યા? સાઉન્ડવાળાને ફોન કર્યો, ભાઈ તમને પૈસા મળ્યા કે ના નથી મળ્યા? કાંઈ વાંધો નહીં, મેં કીધું પૈસા તમારા માટે હું ગાડી મોકલી, પણ જે હોય તે આ વહીવટ મેં કર્યો છે, તમારી સાથે મારે વાત થઈ હતી તો એ વહીવટ તમારે મારી સાથે કરી લેવાનો.
પછી બધાને તમે પેમેન્ટ આપી દીધું
હા, એ વહીવટ મારી સાથે કરી લેવાનો, હું મળ્યો નથી, મેં હજી પેમેન્ટ આપ્યું નથી, હવે હું આપી દેશે એને, કારણ કે મેં બુક કર્યા ને એટલે બજેટની જવાબદારી મારી છે.
નથી?
હું તો આ કામમાં બીજી થઈ ગયો સવારથી, એટલે હું એને મળવા નથી જઈ શક્યો, પણ મેં ફોન ઉપર કહી દીધું કે પેમેન્ટ મારી પાસે તમારું આવી ગયું, જે પણ છે તમે જ્યારે કહો ત્યારે હું તમને આંગળીયું કે રૂબરૂ જે માધ્યમ થઈ ગયો માધ્યમ તમને પૈસા આપી દઈશ.
દેવાયતભાઈ, કલાકારોને એક મજબૂત સંગઠનની જરૂરિયાત લાગે છે તમને?
જો આમાં કેવું છે, મારે વાતને વધારવી નથી, પણ હા, ભારત જ્યારે ગુલામ હતો, આ વાત ઉપર બધું તમને જાણવા મળી જાય છે.
યસ.
ત્યારે ક્રાંતિકારી તરીકે ચંદ્રશેખર આઝાદ, રાજ્યગુરુ, સુખદેવ, ભગતસિંહ બધા નીકળ્યા દેશને આઝાદ કરવા. ત્યારે આપણી જનતા હતી ત્રીસ કરોડની વસ્તી ભારતની. ક્રાંતિકારીઓ નીકળ્યા, અંગ્રેજોનો શાસન હતો, દબદબો હતો, આમની ઉપર બેજોખમી, હેરાનગતિ બધું થવા માંડ્યું. એટલે બધા ટગર ટગર જોતા હતા કે આ બધા ઉપર આ બધી તકલીફો થાય છે, હેરાન થાય છે, તો આપણે આમાં પડાય નહીં, એનું એ કરે છે, આપણે ન પડાય. આ બધા એક નજારો જોતા હતા. છેલ્લે જ્યારે ફાંસી આપી, આમાં બધું કલાકાર મુદ્દો આવી જાય છે આમાં. છેલ્લે જ્યારે ભગતસિંહને ફાંસી આપવામાં આવી ત્યારે પણ એક ટોળું જોતું હતું કે જોયું, આ ક્રાંતિકારીના માર્ગમાં ગયા એટલે અમને ફાંસીની સજા મળે, આપણે તો પરિવાર છે, આપણે તો ઘર છે, આપણા બધા પડાય નહીં. આ જે નિર્માલ્યતાની જે વિચારધારા જે હતી, એ વિચારધારાએ આ દેશને અઢીસો વર્ષ ગુલામ બનાવ્યો. એમ આમાંથી બધા સમજી જાય છે જેને સંદેશ લેવાનો છે કે જોયા કરો, આજ વારો મારો છે તો કાલ વારો તમારો છે, એ વાત ભૂલાય નહીં કોઈને. બાકી હવે સંગઠન કરવું ન કરવું એ તો એમનો પ્રશ્ન, મારે બધાને સમજાવવા જવાનું કે તમે સંગઠન કરો, તમે સંગઠન કરો.
નહીં તો વળી એમ કે દેવાયતભાઈ ઉપર આવી એટલે સંગઠનની વાત કરી.
હા હા, સંગઠનની વાત કરી
હવે છેલ્લો સવાલ, હવે પછીનો તમારો સ્ટેજ શું, હવે શું કરવાના છો આ મામલે?
જી. હવે પછી કોઈ વસ્તુ નહીં, જે પણ કાયદાકીય ફરિયાદ પોલીસ નથી લેતી, એફઆઈઆર દર્જ નથી કરતી, એના માટે હું જે કાંઈ અરજી, જે કાંઈ આગળ ઉપર મારે મળવાનું, જે પણ મારે કોર્ટ કચેરી કરવાનું, હા મળીશ ને.
ગૃહમંત્રીને મળશો?
આગળ ઉપર નહીં મને કાંઈ રિઝલ્ટ મળે તો ગૃહમંત્રીને મળે. ગૃહમંત્રી આપણા ગુજરાત રાજ્યના એક મોભી છે, કાયદો વ્યવસ્થાના જેઓ પ્રતિષ્ઠિત પ્રહરી છે, તો આપણે એને જ ફરિયાદ કરવાની હોય ને, વ્યવહારની જ વાત છે.
પ્રહરી છે.
એમને મળીશ કે શું કામ આ નથી થતું, તો તમે આની અમને જવાબ આપો.
ડાયરા ચાલુ રહેવાના દેવાયતભાઈ?
ડાયરા ચાલુ જ રહે ને.
ન્યૂઝ રૂમના ચાહકો માટે બે લાઈન કહી દો ત્યારે પછી પૂરું કરીએ આપણે.
આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે. રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. આંખો મળી છે આજ તો દિલ પણ મળી જશે. રસ્તો મળ્યો છે તો મંજિલ પણ મળી જશે. રોકાઈ જા ઉર્મિઓ મારા હૃદયમાં, આ ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે.
ક્યાં બાત, બિલકુલ આભાર.
ક્યાં બાત, ખૂબ આભાર દેવાયતભાઈ.
તો દેવાયતભાઈ તેની વાત મૂકી છે અને એક વાત સાથે હું સહમત છું કે આખી ઘટનામાં ગાડી મળવી જોઈએ અને પોલીસ ફરિયાદ કરવી જોઈએ. આ કેમ નથી સમજ થતું એ આખું મીડિયા નથી સમજી શકતું, કારણ કે જેનો વાંક હોય એનો, દેવાયતભાઈના ડ્રાઈવરનો વાંક હોય તો એ પણ નક્કી થાય અને સામે પક્ષનો વાંક હોય તો એ પણ નક્કી થાય.
એ તો પછી કોર્ટ નક્કી કરશે.
પણ આ વસ્તુ આપણા કાયદા અને વ્યવસ્થા માટે જરૂરી છે કે ફરિયાદ તો કોઈ પણ વ્યક્તિની થવી જોઈએ, આ ખૂબ જરૂરી છે. અમારી વાત સાથે આપ કેટલા સહમત છો ને તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને વધુ સમાચાર આવા જ વિડીયો ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો Newz Room. નમસ્કાર.
નમસ્કાર.